તારીખ 2 ઓક્ટોબર દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 155મી જન્મજયંતિ ઉજવણી પ્રસંગે Gujarat શહેરી વિકાસ કંપની લિમિટેડ, ગાંધીનગર દ્વારા અમલીકૃત અમૃત 2 યોજનાના વિવિધ પ્રોજેક્ટોનું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતેથી ઈ ખાતમુહૂર્તનો કાર્યક્રમ વલસાડના મોંઘાભાઈ હોલ ખાતે રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં વાપી પાલિકાની રૂપિયા 7003.93 લાખની પાણી પુરવઠા યોજના, રૂપિયા 1448.81 લાખની ભૂગર્ભ ગટર યોજના અને વલસાડ નગરપાલિકા વિસ્તારમાં રૂપિયા 3240.82 લાખના ખર્ચે પાણી પુરવઠા યોજના અને રૂપિયા 3021.47 લાખની ભૂગર્ભ ગટર યોજના, જ્યારે પારડી પાલિકા વિસ્તારમાં રૂપિયા 1175.26 લાખની પાણી પુરવઠા યોજનાના કામોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સમગ્ર વલસાડ જિલ્લામાં 1.5થી 2 લાખ લોકો સફાઈ અભિયાનમાં જોડાયા તે બદલ જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન પાઠવી નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ વધુમાં જણાવ્યું કે આ ઉત્સાહ વલસાડ જિલ્લાને સ્વચ્છ જિલ્લા તરીકે આગળ વધારશે. વર્ષ 2014માં વડાપ્રધાનશ્રીએ લાલ કિલ્લા પરથી સંબોધન કર્યું ત્યારે ગાંધી બાપુને સ્વચ્છ ભારતની ભેટ આપવાનો સંકલ્પ લીધો હતો. ત્યારબાદ તેમણે દરેક ગામ અને પાલિકા વિસ્તારમાં શૌચાલય બનાવવાની શરૂઆત કરી હતી. દેશને આઝાદી મળી ત્યારે આપણા દેશની વસ્તી 35 કરોડ હતી, તે વધીને આજે 140 કરોડ થઈ. આ દરમિયાન શહેરીકરણ અને ઉદ્યોગોનો પણ વિકાસ થતા કુદરતી સંસાધનોને જાળવી રાખી જરૂરિયાતોને સંતોષવા સાથે ઘન કચરો, સૂકો અને ભીના કચરાને યોગ્ય ઢબે નિકાલ કરવાની શરૂઆત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરાવી હતી. વાપી અને વલસાડ નગરપાલિકા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન અને એસટીપીના ચાલી રહેલા કામો અંગે મંત્રીશ્રી અભિનંદન પાઠવી રિન્યુએબલ એનર્જી અંગે જણાવ્યું કે મોદીજીએ સમગ્ર દુનિયામાં 2017 સુધીમાં ઝીરો કાર્બન ઉત્સર્જન કરવા આહવાન કર્યું છે, જેમાં ભારતે વર્ષ 2030 સુધીમાં 100 ગીગાવોટ જેટલી રિન્યુએબલ એનર્જી પેદા કરવાનો લક્ષ્યાંક રાખ્યો હતો, જે ટાર્ગેટ 2022માં જ પૂર્ણ કરી દીધો હતો. રિન્યુએબલ એનર્જીમાં Gujarat દેશમાં નંબર 1 પર હોવાનું મંત્રીશ્રીએ ગર્વભેર જણાવ્યું હતું. વધુમાં તેમણે કહ્યું કે પહેલા કોલસાના વપરાશથી કાર્બનનું ઉત્સર્જન થતું હતું, પરંતુ રિન્યુએબલ એનર્જી આપણને પવન અને સૂર્યના પ્રકાશમાંથી મળે છે. વડાપ્રધાન શ્રી Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ ઊભું કર્યું હતું અને સોલાર પોલિસી બનાવી હતી. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં નિર્મલ Gujarat હેઠળ સુંદર કામો થઈ રહ્યા છે, જે અભિનંદનને પાત્ર છે. વલસાડ ડાંગના સાંસદ અને લોકસભાના દંડક એવા શ્રી ધવલભાઈ પટેલે ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા હી સેવા અભિયાનમાં મોટી સંખ્યામાં લોકોને જોડાવા બદલ અભિનંદન પાઠવી જણાવ્યું કે આઝાદ ભારત માટે ગાંધી બાપુ સહિત અનેક નેતાઓનું શ્રેષ્ઠ યોગદાન છે. તેમના સ્વચ્છ ભારત અભિયાનના સંકલ્પને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આગળ વધારી રહ્યા છે. તેઓ પાર્ટીના સામાન્ય કાર્યકર હતા ત્યારથી જ તેઓ સ્વચ્છતાના આગ્રહી હતા. પોતે ઝાડુ લઈને સફાઈની શરૂઆત કરાવી હતી. સ્વચ્છતાના કારણે આજે ગંદકીના કારણે ફાટી નીકળતા રોગચાળા ભૂતકાળ બન્યા છે. છેલ્લા 10 વર્ષમાં વડાપ્રધાનશ્રીએ ઘરે ઘરે શૌચાલય બનાવવાની ઝુંબેશ શરૂ કરાવી હતી. આપણો દેશ પ્રકૃતિ પૂજક હોવાથી ગ્રીન ટી કવર વધારવા અને ક્લાઇમેટ ચેન્જની પરિસ્થિતિમાં મદદરૂપ થઈ શકે તે માટે વડાપ્રધાનશ્રીએ એક પેડ માં કે નામ અભિયાનની પણ શરૂઆત કરાવી છે, જેમાં લોકો ઉમંગભેર સામેલ થઈ રહ્યા છે.
કાર્યક્રમ પૂર્વે પાલિકાના પાર્કિંગ પ્લોટમાં મંત્રીશ્રી અને મહાનુભાવોના હસ્તે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત સ્વચ્છતા હી સેવા અભિયાનમાં વલસાડ જિલ્લાની 70 ગ્રામ પંચાયતમાં ઘનકચરાના વ્યવસ્થાપન માટે ઈ વ્હીકલને લીલી ઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હજુ વધુ 25 વાહનોનું પણ લોકાર્પણ કરાશે. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં સૌથી વધુ શ્રેષ્ઠ જનભાગીદારી કરનાર ધરમપુર તાલુકો, સફાઈ મિત્ર સુરક્ષા શિબિરની શ્રેષ્ઠ કામગીરીમાં પારડી તાલુકો અને સીટીયુ ટ્રાન્સફોર્મેશનની શ્રેષ્ઠ કામગીરી કરનાર જિલ્લા દીઠ ત્રણ શ્રેષ્ઠ ગ્રામ પંચાયત ધરમપુરની પિંડવળ, ઉમરગામની ખતલવાડા અને વાપીની કરમલી પંચાયતને કચરાના ઢગલાના યોગ્ય નિકાલ અને વૃક્ષારોપણ માટે સન્માનિત કરાઈ હતી. આ સિવાય શ્રેષ્ઠ સફાઈ કામગીરી કરનાર પારડી અને વલસાડ પાલિકાના કુલ 6 સફાઈ કામદારોનું પણ મંત્રીશ્રીના હસ્તે સન્માન કરાયું હતું. ઉપસ્થિત સૌએ સ્વચ્છતા અંગેની પ્રતિજ્ઞા પણ લીધી હતી. દિલ્હીથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમનું જીવંત પ્રસારણ અને સ્વચ્છતા અંગેની લઘુ ફિલ્મ પણ ઉપસ્થિત સૌ કોઈએ નિહાળી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, જિલ્લા બાળ કલ્યાણ સમિતિના માજી ચેરમેન અને વલસાડ પાલિકાના માજી પ્રમુખ સોનલબેન સોલંકી, જિલ્લા સંગઠનના પ્રમુખ હેમંત કંસારા, જિલ્લા સંગઠન મહામંત્રી કમલેશ પટેલ, શિલ્પેશ દેસાઈ, જિલ્લા કલેક્ટર શ્રી નૈમેશ દવે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અતિરાગ ચપલોદ અને જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા, વાપી પાલિકાના પ્રમુખ પંકજ પટેલ અને ત્રણેય પાલિકાઓના ચીફ ઓફિસરો સહિત વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક એકે કલસરિયાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ વલસાડના પ્રાંત અધિકારી આસ્થાબેન સોલંકીએ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તારેશભાઈ સોનીએ કર્યું હતું. હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% બજાજ ફાઇનાન્સ તથા ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. મ્યુઝિક ઇન્ડિયા, ડોક્ટર હાઉસ નીચે, હાલર રોડ, વલસાડ.
આજે આપણા દેશના રાષ્ટ્રપિતા અને જેમણે ભારતની આઝાદી માટે અહિંસક લડાઈ ચલાવી આપણને આઝાદ કર્યા એવા પૂજ્ય મહાત્મા ગાંધીજીની આજે જન્મજયંતિ છે, 155મો જન્મદિવસ છે. ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ 2014માં લાલ કિલ્લા ઉપરથી કીધેલું કે મારે સ્વચ્છ ભારત પૂજ્ય બાપુને અર્પણ કરવું છે. એમાં ઘણા બધા કામો કંઈક થયા. સ્વચ્છ ભારત મિશનમાં નદીઓ શુદ્ધ કરવાનું, ટોયલેટ બનાવવાનું, લોકોના હર ગલી મોહલ્લામાં સફાઈ કરવાનું, અનેક કામો કરવામાં આવ્યા. પણ તે ભારત આટલેથી અટકતું નથી અને વિકસિત ભારતની સંકલ્પનામાં જે રીતે આપણે ઘન કચરો પેદા કરીએ છીએ, દૂષિત પાણી પેદા કરીએ છીએ, આ પાણી શુદ્ધ થાય, પાણીનો સ્ત્રોત બગડે નહીં એટલા માટે આ પાણીનો ફરીથી રીયુઝ કરીએ, આવા અનેક આયામો સાથે મોદીજીએ જે રીતે સ્વચ્છ ભારત મિશનની કલ્પના કરી, આજે વલસાડ જિલ્લાનો જે જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ થયો એમાં લોકસભાના મેમ્બર શ્રી અને અમારા યુવા સાંસદ સભ્ય ધવલભાઈ પટેલ, જિલ્લા કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રી અને સાથી ધારાસભ્ય ભરતભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ સાથે ખાસ કરીને મીડિયા કર્મીઓને પણ હું અભિનંદન આપીશ કે આપે સતત આ કાર્યને મોનિટર કરીને લોકોને એક જાગૃતિમાં ઘણો અગત્યનો ભાગ ભજવ્યો છે. અને ખાસ કરીને જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રી અને એમની સમગ્ર ટીમને પણ અભિનંદન આપીશ કે આજે આખા વલસાડ જિલ્લામાં દરેક ગ્રામ પંચાયત, ઔદ્યોગિક નગરો, નગરપાલિકાઓ બધા મળીને લગભગ 1.5થી 2 લાખ લોકો સ્વચ્છતા અભિયાનમાં જોડાયા છે. અને આપણે સૌ સાથે મળીને જે મોદીજીએ આપણને જે સંકલ્પ આપ્યો છે કે સ્વચ્છતા હી પ્રભુતા, તો એ પ્રભુતામાં આપણે સૌ જોડાઈએ એવી નમ્ર વિનંતી, શુભેચ્છા, આભાર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.